મિત્રો, ફરી એક તમારા નવા વિડીયોમાં સ્વાગત છે. આપણે આજે કન્ટેન્ટ છે નવો, કારણ કે આજ છે ને ખરેલાની સિઝન હાલે અત્યારે આ મહિનામાં, એટલે આપણે આવ્યા ખરેલા ખાવા. તમે જો કે જોયા નહીં હોય, જોયા હોય તો લાઈક કરજો વિડીયોને. જ્યાં આમાં હે ને ઉપર હે ને દેખાડ ભાઈ, ઝૂમ કરીને દેખાડ, એમાં એને Taliya કહેવામાં આવે. એ આપણે હે ને પાણાથી મારીને નીચે ખેરવાના છે. જો કે આમાં કાંઈ નથી, બીજી Taliya તમને લઈ જાય. આમાં સાફ થઈ ગયા છે, આપણે બીજી Taliya તમને લઈ જાય, અહીંયા નીચેથી આવ ઝૂમ કરીને બતાવીએ. ચાલો અહીંયા.
મિત્રો, આપણે બીજી તાળી આવી ગયા હી ને આમાં જો ખોલેલા હે, આ પાણા મારીને ખેરવાના છે. આપણા ભાઈબંધ પાણા ગોતે હે.
હાલો, આપણે જો પાણા ગોતલી લીધા હવે.
હા,
હવે આ પાણો જો ઓલું દેખાય ને લૂમ ખલેલાની, એમાં મારવાનો હોય, એમાં મારીએ ને એટલે નીચે પડી જાય. પછી આપણે વીણી લઈએ, પછી તમને બતાવીએ. ખાવામાં બહુ સ્વાદિષ્ટ હોય મિત્રો.
હાલો પાણા મારી આપણે ચાલુ.
વિડીયોમાં બન્યા રહ્યો તો આપણે એને થોડાક ફેરી લઈએ.
હાલો પાણા મારો. હા હાલો મારો ઉપર જો.
હાલો.
હાલો મારો.
હા મિત્રો, દેખાય?
એ ખૈરા ખૈરા ખૈરા. હાલો ઘણા ખૈરા.
તો મિત્રો જાજા અહીંયા ખૈરા નથી ને અમે એને હુકેલા જેવા હતા. વરસાદ થયો હતો ને એટલે ખરી ગયા હતા, એને લીધે સુકાઈ ગયા હતા. તો આપણે એને બીજી કરીએ છીએ. હાલો હાલો, બીજી તાળીએ બતાવી દઈએ.
જા તાળીએ જવાનું હોય આપણે, બરોબર?
અને આપણે એને પાણા પીડા લઈ લઈએ, અહીંયા જઈને ગોતવાનું.
હા, પાણા લઈ લેજો. આમ તો નહીં આવી છે જ નદીમાં.
ચાલો, વિડીયો બન્યા રહેજો મિત્રો. આઈ લો ભાઈ, અહીંથી નીરાયથી ચડી જાય,
અહીંથી ચડાય, ત્યાંથી નથી ચડાવ્યું. અહીંથી મિલન,
અહીંથી ચડી જાય, અહીંથી ચડી જાવ. ચાલુ રાખજે કેમેરો.
અહીંથી પાણાવાળો રસ્તો હો, ધ્યાન રાખજે. એટલે આમાં કાંટા છે.
મિત્રો આમાં હે Taliya, પણ આમાં ખેરવા અઘરા લાગશે ને વીણવા અઘરા લાગશે, અને કાંટા જ છે બધી બાજુ,
ખરેલા નથી.
આમાં હે એમ તો બતાવું.
પણ વીણવા અઘરા લાગશે.
જાય રહ્યા આમાં હે.
નીચે કાંટા છે.
હવે અહીંયા ઝીંકી તાળી આવી ગઈ છે. હવે
જાય એટલે આમાં કેટલા ખલેલા?
આમાં હે ખલેલા જાય, હેઠે ખરેલા હે,
આમને એને પાણા મારવાની મજા આવશે મિત્રો.
અડી જાય એક ગ્રામ પાણો.
આપણે એને હાવ નીરે પાણો મારીને કોઈ નહીં અડી જાય. તો હાલો આપણે ટ્રાય કરી લઈએ પાણાની.
હાલો હાલો હાલો, હું આ ઝીંકી તાળી જે આ લૂમમાં મારી ને દેખાય મોટી.
કેમાં મારવો? કેમાં મારી? આમાં, પણ એમાં પાકેલા નથી, કાંટા આમાં મારી.
હા તો આમાં મારે, આમાં મારે.
પાકા
હાલ મારે એડો જ નહીં.
નો આઈડો મિત્રો, નીચે હોય તો એનો આઈડો થોડું હા,
આ હું મેં તાળી જ નહીં જાય. આ ખલેલા વીણવા માંડ્યા અમે.
જ્યાં લાલ હોય ને લાલ, એ બહુ મીઠા હોય, એને હાકું કહેવામાં આવે. તો આપણે પેલા હે ને એકઠે કરી લઈએ બધા Taliya, પછી ખાઈ.
હા, બે વીણા કરી લે. હા
હા
જાય વીણે હે ખલેલા. ઘણા ખેરા હો બા.
જા અહીંયા જા, લાલ લાલ છે મીઠા મીઠા.
ઓહો, આ તો જો આ બધા જા આ ખલેલા હે ને
જો આ ખલેલું રહ્યું ને, આ સૌથી મીઠું હોય. જા આવું.
કયું અહીંયા હાખ કહેવાય કા.
આ જા હાક કહેવાય આને, અને હાક કહેવાય.
મિત્રો એટલા ખલેલા મેં વીણ્યા હે. હા
તો મિત્રો તમને અમે ખલેલા દેખાડી દીધા કીને કહેવાય ખલેલા અને કી વૃક્ષમાં આવે. તો ખલેલા હે ને Taliya, એટલે તાળીમાં આવે, તાળી નામનું વૃક્ષ છે એમાં આવે અને એમાં આવા હોય જોવા જોઈ લ્યો.
જાવા બધા હોય.
અને આપણે ભેરા કરવાના છે આખી ઠેલી. હજી તો ઠેલીનું તર્યું ઠકાણું જોઈ લ્યો.
આ તરિયો ઢકાણું.
તો આપણે આખી ઠેલી ભરવાની છે. તો આપણે વિડીયોને હવે અહીંયા ને અહીંયા એન્ડ કરી દઈએ.
કઈ કરજે.
તો વિડીયોમાં તમને મજા આવી હોય અને તમે ખલેલા ખાતા હોય તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલમાં ન હોય તો ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. ને ફરી મળીએ એક નવા વિડીયોમાં.